રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ બળાત્કારનો એક ગુનો દાખલ થયો હતો. જે ગુનાના કામે ફરિયાદી મહિલા એક વર્ષ પહેલા પોતાની માતાની માનસિક બીમારીની સારવાર અર્થે આ કામના આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે સફુ બાપુના સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ આરોપીએ ભોગ બનનાર મહિલાને જણાવ્યું હતું કે તમારી માતાની સારવાર અર્થે તમારે રોકાવું પડશે, તેમ કહેતા ફરિયાદી ભોગ બનનાર અને તેઓની માતા આરોપીએ આપેલ રૂમમાં રોકાયા હતા. ત્યારબાદ આ કામના આરોપીએ ભોગ બનનારની એકલતાનો લાભ લઈ રૂમમાં જઈ વાતચીત કરી હાથ પકડી કહેતો હતો કે હું જે પાણી આપું છું તે પી લો, જેથી સારું થઈ જશે, તેમ કહી અઠવાડિયે અઠવાડિયે રૂમ પર આવી ભોગ બનનારની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલ હતો અને ફરિયાદીને કહેલ કે મારી પત્નીને છોકરા થતા નથી, જેથી હું તારી સાથે જ લગ્ન કરીશ, તેવી ખોટી લગ્નની લાલચ આપી ફરિયાદી સાથે લગ્ન ન કરી ફરિયાદીને સદર વાત બહાર જવી જોઈએ નહીં, નહીંતર ફેમિલીને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યો હતો. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર બી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ રાજપારડી પોલીસ દ્વારા બળાત્કારના ગુનાના આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે સફુ બાપુને રતનપુર બસ સ્ટેન્ડ ખાતેથી ઝડપી પાડી બીએનએસની સંલગ્ન કલમો મુજબ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે છસો આડત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ ચોસઠ, ચોસઠ બે એમ, ત્રણસો એકાવન ત્રણ, કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની નો ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુ બાપુ એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, એન કેની રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.